સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસ વિષય ગણિત અને તેનું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનની અંદર અત્યારે આપણે જોવાનું છે તેનો વિભાગ ડી પ્રકરણ ચૌદ અને તેનો દાખલા નંબર પાંચ, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે એક થેલામાં વર્તુળ અથવા તો ચોરસની આકૃતિ દોરેલા ચુમ્માલીસ એક સરખા કાર્ડ છે. હવે જો અમુક વર્તુળ વાળા છે અને અમુક ચોરસ છે, એવા ટોટલ કાર્ડની સંખ્યા કેટલી છે? ચુમ્માલીસ છે એવું આપણે કીધું છે. ચોવીસ વર્તુળ દોરેલા કાર્ડ છે. ટોટલ ચોવીસ કેવા છે? વર્તુળ દોરેલા કાર્ડ છે, જેમાં નવ વાદળી અને બાકીના લીલા રંગના છે. અને વીસ ચોરસ દોરેલા કાર્ડ છે, જેમાં અગિયાર વાદળી અને બાકીના લીલા રંગના છે. તો થેલામાંથી યાદચ્છિક રીતે એક કાર્ડ ખેંચવામાં આવે છે. તે પેલું પૂછ્યું છે ચોરસ હોય, બીજું પૂછ્યું છે લીલા રંગનું હોય, ત્રીજું છે વાદળી રંગનો વર્તુળ હોય અને ચોથું આપણે કીધું છે લીલા રંગનો ચોરસ હોય તેની સંભાવના શોધો. તો સૌપ્રથમ તો જે મને માહિતી આપેલી છે ને માહિતીને સરખી રીતે હું અહીંયા લખી નાખું છું કે જેથી તમારે દરેકની સંભાવના શોધવી સહેલી પડે. હવે જો આમાં આપણે એમ કીધું છે કે થેલામાં વર્તુળ અથવા ચોરસ ની આકૃતિ દોરેલા ચુમ્માલીસ એક સરખા કાર્ડ છે, એટલે કુલ કાર્ડની સંખ્યા અથવા તો આપણે કહીએ કુલ પરિણામ બરાબર મને કેટલા આપેલા છે? ચુમ્માલીસ. એટલે કુલ પરિણામ મને ખબર પડી ગઈ કેટલા છે? ચુમ્માલીસ. એમાંથી શું કીધું છે? ચોવીસ વર્તુળ દોરેલા કાર્ડ છે. હવે વર્તુળ વાળા કાર્ડ કેટલા છે? તો કે જો આમાં કીધું છે વર્તુળ, વર્તુળ વાળા ટોટલ કેટલા છે? તો કે વર્તુળ છે ટોટલ ચોવીસ અને એમાંથી વર્તુળની અંદર જ તમને કીધું છે નવ વાદળી છે, એટલે આમાં નવ કેવા હશે? વાદળી રંગના આપણે કહીએ તો કેટલા છે? નવ, બરાબર. પછી શું કીધું? બાકીના લીલા. એટલે જો લીલા રંગના કહું તો લીલા રંગના ચોવીસ માંથી નવ, જો વર્તુળ ટોટલ હતા ચોવીસ, એમાંથી નવ છે વાદળી રંગના, તો લીલા રંગના કેટલા થાય? તો કે ચોવીસ માંથી નવ બાદ કરીને એટલા થાય. હવે ચોવીસ માંથી આપણે નવ બાદ કરીએ એટલે કેટલા વધશે? પંદર. એટલે એનો મતલબ એવો થયો કે લીલા વર્તુળ ટોટલ કેટલા છે? પંદર છે. હવે આગળ માહિતીમાં આપણે શું કીધું છે? અને વીસ ચોરસ દોરેલા કાર્ડ છે. હવે જો ચોરસ દોરેલા કાર્ડ કેટલા છે? જો અહીંયા લખું ચોરસ, ચોરસ દોરેલા કાર્ડ કેટલા છે? વીસ છે, જેમાં અગિયાર વાદળી. હવે આમાંથી વાદળી રંગના કેટલા છે?
અગિયાર અને બાકીના લીલા, એટલે હું અહીંયા કહું લીલા રંગના, તો લીલા રંગના વીસ માંથી અગિયાર તો વાદળી રંગના હતા, તો બાકી વૈધા કેટલા હતા? કે નવ વૈધા છે. તો આ નવ કેવા હશે? લીલા રંગના હશે. અને ટોટલ આ બધેનો કરીએ તો કેટલા છે? ચુમ્માલીસ છે. હવે જે પ્રશ્ન પૂછેલો છે ને એની અંદર આપણે ધ્યાન આપવાનું છે. હવે એવું કીધું છે કે યાદચ્છિક રીતે તેમાંથી એક પત્તું બહાર કાઢવામાં આવે અને તે ચોરસ હોય તેની સંભાવના કેટલી? તો હું અહીંયા લખું ચોરસ હોય તેના સાનુકૂળ પરિણામ બરાબર. ચોરસ આપણી પાસે ટોટલ કેટલા હતા? વીસ હતા. એટલે ચોરસ હોય તેના સાનુકૂળ પરિણામ આપણે કેટલા મળશે? વીસ. આ ઘટનાને જો હું પેલી ઘટના કહું, એટલે કે જો પી ઓફ એ કહું, તો સૂત્ર આપણી પાસે શું છે? તો કે સાનુકૂળ પરિણામ એના છેદમાં શું આવશે? કુલ પરિણામ. હવે જોઈએ તો સાનુકૂળ પરિણામ આપણી પાસે છે વીસ અને કુલ પરિણામ આપણી પાસે કેટલા છે? ચુમ્માલીસ છે. એટલે અહીં કરી નાખું ચુમ્માલીસ. હવે જો આ વીસ ને લખવો હોય તો આમ લખી શકાય ને કે ચાર પચાસ વીસ, અને આને લખવું હોય તો લખાય અગિયાર ચોક ચુમ્માલીસ. હવે જોઈએ તો આ ચાર ચાર શું થઈ જશે? ઉડી જશે. એટલે વધે આપણી પાસે શું થાય કે પાંચ ના છેદમાં અગિયાર. એટલે ચોરસ હોય તેની સંભાવના મને કેટલી મળશે? પાંચ ના છેદમાં અગિયાર. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો ડબલ આઈ, અને એની અંદર એમ કીધું કોઈ પણ કાર્ડ જે ખેંચવામાં આવે તે લીલા રંગનું હોય, એટલે હું એ લખું લીલા રંગનું હોય તેના સાનુકૂળ પરિણામ. હવે લીલા રંગના ટોટલ કાર્ડ જો એમાં ચોખવટ નથી કર્યું કે લીલા રંગનું ચોરસ છે કે લીલા રંગનું વર્તુળ છે, એટલે આપણે બે ગણવાના થશે. લીલા રંગના વર્તુળ આપણી પાસે કેટલા હતા? પંદર હતા. અને લીલા રંગના ચોરસ આપણી પાસે કેટલા હતા? નવ હતા. એટલે આ બે નો જો આપણે સરવાળો કરી તો ટોટલ કેટલા થશે? ચોવીસ. તો એનો મતલબ એવો થયો કે બહાર કાઢેલ કાર્ડ લીલા રંગનું હોય તેના સાનુકૂળ પરિણામ કેટલા મળ્યા છે? ચોવીસ. હવે આ ઘટનાને ધારો કે હું પી ઓફ બી કહું તો સૂત્ર આપણી પાસે શું છે? તો કે સાનુકૂળ પરિણામ એના છેદમાં આવશે કુલ પરિણામ. હવે સાનુકૂળ પરિણામ આપણે કેટલા મળ્યા છે? ચોવીસ. અને કુલ પરિણામ આપણી પાસે કેટલા છે? ચુમ્માલીસ. હવે જો આ ચોવીસ ને લખવું હોય તો આમ લખાય છ ગુણ્યા ચાર, કેમ કે છ ચોક કેવા થાય? ચોવીસ. અને એવી જ રીતનું ચુમ્માલીસ ને અગિયાર ચોક કેટલા લખાય? ચુમ્માલીસ. હવે ચાર ચાર શું થઈ જશે? ઉડી જશે. એટલે વધે શું? તો કે છ ના છેદમાં અગિયાર. ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર ત્રિપલ આઈ અથવા તો પ્રશ્ન નંબર ત્રણ, અને એની અંદર એવું કીધું કે વાદળી રંગનું વર્તુળ હોય, હવે તેના અત્યારે આપણે જોઈએ સાનુકૂળ પરિણામ. હવે વાદળી રંગનું વર્તુળ હોય તો વાદળી રંગના વર્તુળ આપણી પાસે કેટલા હતા? નવ જ હતા, એટલે તેના સાનુકૂળ પરિણામ થઈ ગયા નવ. આ ઘટનાને ધારો કે હું પી ઓફ સી કહું તો સૂત્ર આપણી પાસે શું છે? તો કે સાનુકૂળ પરિણામ અને એના છેદમાં શું આવશે? કુલ પરિણામ. હવે જો સાનુકૂળ પરિણામ આપણી પાસે છે નવ અને કુલ પરિણામ આપણી પાસે કેટલા છે? ચુમ્માલીસ. એટલે આની સંભાવના મળે છે નવ ના છેદમાં ચુમ્માલીસ, કેમ કે આમાં કઈ છેદ ઉડતો નથી. ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો દાખલા નંબર ચાર, એટલે કે દાખલા નંબર આઈવી, અને એમાં એવું કીધું છે લીલા રંગનો ચોરસ હોય, એટલે હું અહીંયા લખું લીલા રંગનો ચોરસ હોય તેના સાનુકૂળ પરિણામ. હવે જો ચોરસમાં લીલા રંગના કેટલા હતા? તો કે નવ જ હતા, એટલે એને હું લખી નાખું લીલા રંગના ચોરસ હોય એના સાનુકૂળ પરિણામ કેટલા થશે? નવ. આ ચોથી ઘટના છે ને એટલે હું એને કહું પી ઓફ ડી. સૂત્ર આપણી પાસે શું છે? તો કે સાનુકૂળ પરિણામ, એના છેદમાં શું આવશે? કુલ પરિણામ. હવે જો સાનુકૂળ પરિણામ હતા નવ અને કુલ પરિણામ આપણી પાસે કેટલા છે? ચુમ્માલીસ, એટલે આની પણ સંભાવના આપણે શું મળશે? નવ ના છેદમાં ચુમ્માલીસ. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વીડિયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.